નમસ્કાર, મારું નામ મુગ્ધરાજસિંહ ઝાલા. હાલ એબીવીપીમાં મોરબી નગર મંત્રીની જવાબદારી તથા મોરબી, માળિયા અને હળવદના ભાગ સંયોજક તરીકેની જવાબદારી.
આજરોજ તમે જે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે, શું કહેશો તમે?
વિદ્યાર્થી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મોરબી દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એમ દર દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થી પરિષદ મોરબી દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આ બ્લડ ડોનેશન દ્વારા તમે લોકોને શું કહેવા માંગો છો?
આ બ્લડ ડોનેશન દ્વારા અમે જે દર વર્ષે બ્લડ ડોનેશનનો કેમ્પ કરીએ છીએ એના દ્વારા લોકોને એક આગ્રહ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો આ રક્તદાન કેમ્પમાં જોડાય અને રક્તદાન એ જ મહાદાન છે, તો એ રીતે બધા પોતપોતાની રીતે રક્તદાન કરે એવો અમે લોકોને નમ્ર અપીલ કરતા હોઈએ છીએ.
આજે ત્રેવીસ માર્ચ શહીદ દિવસ છે, શહીદ દિવસ નિમિત્તે તમે શું કહેશો?
ત્રેવીસ માર્ચ આપ સૌ જાણતા હશો કે ભારતના વીર ક્રાંતિકારી ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસી આપવામાં આવી હતી. તેમનું જે દેશ માટેનું બલિદાન છે એમને યાદ કરીએ અને એમની જ યાદમાં આપણે આ રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ.
આજે મશાલ યાત્રા છે તો એનો ટાઈમ શું છે અને શું કહેવા માંગો છો મશાલ યાત્રા દરમિયાન?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજ રોજ સાંજે પોણા સાત વાગ્યે મશાલ યાત્રાનું પણ આયોજન કરેલું છે, નવા બસ સ્ટેન્ડથી લઈને સરદારબાગ સુધી. એમાં પણ વધુમાં વધુ વિદ્યાર્થીઓ અને વધુમાં વધુ લોકો તેમાં જોડાય એવો અમે આગ્રહ કરીએ.
હું જયદીપ ડોડિયા. આજે ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ રૂપમાં પણ મનાવવામાં આવે છે. આજે આપણે એવા લોકોને યાદ કરીએ છીએ જેને આપણા દેશને આઝાદ કરવા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. આપણે એવા મહાન ક્રાંતિકારી એટલે કે ભગતસિંહ, સુખદેવ ને રાજગુરુ એવા લોકોની આજે શ્રદ્ધાંજલિ આપવા માટે આજનો દિવસ ગણાય છે. કારણ કે આજના આજ રોજ પણ એમને ત્રણેય લોકોને ફાંસીની સજા આપી હતી. ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ એમને ફાંસી આપી હતી. તો આ જગ્યાએ મને બે શબ્દ maa_ashapura ચેનલ દ્વારા કહેવાનો મોકો મળ્યો, એના બદલ હું એમનો આભાર માનું છું. ને maa_ashapura ચેનલના દર્શકોને હું એટલું કહી શકું કે આજના જે નોજવાન છે એ લોકોને ખબર જ નથી કે શહીદ દિવસ એટલે શું. તો આ ચેનલ દ્વારા મને કહેવાનો મોકો મળ્યો તો હું એટલું કહીશ કે શહીદ દિવસ એ નાની મોટી વાત નથી. આપણા દેશને આઝાદ કરવા માટે જે બલિદાનો ઘણા બધાએ આપ્યા છે, એમાંથી આ ત્રણ એવા પાકા ક્રાંતિકારીઓ મિત્ર હતા, રાજગુરુ, સુખદેવ ને ભગતસિંહ. તો આ લોકોએ બલિદાન એને ઓમ જોવા જઈએ તો ચોવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ એમને ફાંસીની સજા આપવાની હતી, પણ લોકોને આજ જ્યારે ખબર પડી કે ત્રેવીસ ચોવીસ માર્ચે એમને ફાંસીની સજા આપવાની છે તો લોકો ભડકી ઉઠ્યા ને જે જેલમાં હતા એ જેલને ઘેરી લીધા હતા. લોકોની ભીડ ઘણી બધી જમા થઈ ગઈ હતી. તો અંગ્રેજ સરકાર ડરી ગઈ હતી કે આ વિદ્રોહ ન થાય, એના કારણે તેઓએ ચોવીસ માર્ચની જગ્યાએ ત્રેવીસ માર્ચે જ એમની ફાંસીની મધરાત્રિએ ફાંસી આપી દેવાનું કર્યું. ને આ ચેનલ દ્વારા બે શબ્દ કહેવા મોકો મળ્યો એના બદલ આભાર.